મિત્રો આ ટ્રેન બે પાંચ મિનિટ ઊભી રહીને આ ટ્રેન નીકળી ગઈ છે. એટલે મિત્રો આપણે જુનાગઢ સ્ટેશનથી નીકળી ગયા છીએ, તમે વ્યૂ જોઈ શકો છો. તો હવે છે ને સરસ મજાનું junction આવશે. આમ જો જેતલસર junction, અત્યારે આપણે વડાલથી નીકળ્યા. મિત્રો ફરીથી સ્વાગત છે meet gevariya vlogs YouTube ચેનલની અંદર. તો મિત્રો આજે સરસ મજાની એવી જર્ની તમારા માટે હું લઈને આવ્યો છું. મિત્રો આપણે ઘણી બધી એવી બસ જર્ની કરી છે, આજે સરસ મજાની એવી આપણે train journey કરવાની છે, એ પણ લોકલ ટ્રેનની અંદર અને જનરલ ડબ્બાની અંદર, એટલે કે જનરલ કોચની અંદર, એ પણ જુનાગઢ junction થી લઈને આપણે કુકાવાવ junction સુધી. આપણે વચ્ચે જે લોકલ એરિયો આવે છે, જે ગામડા હોય છે, જે ગામડાનો વ્યૂ છે, જે ગામડાનો નજારો છે, લોકલ બધી વસ્તુ છે, બતાવવાનો આપણે ખૂબથી ખૂબ પ્રયત્ન કરશું. રેલવે સ્ટેશનનું બાંધકામ જોઈ શકો છો, આખું પૌરાણિક અને જૂનું આખું રેલવે સ્ટેશન છે, પણ તોય છે ને છે એમનેમ જ છે. અત્યારે જે આપણે સિમેન્ટ વાળું બાંધકામ આવે એની કરતાં આખું જૂના જે આપણે નળી આવે એનાથી બાંધકામ કરેલું છે, પણ તો પણ બેસ્ટ છે. અત્યારે સાડા ત્રણ જેવું થયું છે અને આપણી ટ્રેન આવવાનો સમય છે સાડા ચારનો. તો જોડાયેલા રહેજો આપણા vlog ની અંદર, ખૂબ જ મજા આવશે. આખી નવી પ્રકારની જર્ની રહેવાની છે, તો રહેજો આપણા vlog માં. હજી નવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. પૂરેપૂરી ટ્રેનની માહિતી તમે તમને આપીશું, બધું જ તમને આમની અંદર જોવા મળશે, તો જોડાયેલા રહેજો vlog ની અંદર. અહીંયાથી તમને થોડાક એવા ગિરનારના પણ દર્શન કરાવી દો. બધા મિત્રો આપણે ગિરનારના પણ દર્શન કરી લેજો. અહીંયા જો આપણે ગિરનાર સ્પષ્ટ દેખાય છે. આપણે જુનાગઢ junction હતા, અત્યારે પ્લેટફોર્મ નંબર વન સાઈડ જતા હતા, તો ઉપર આવ્યો તો સરસ મજાનો ગિરનાર દેખાણો, તો કીધું તમને બધાને પણ દર્શન કરાવી દઈએ. મિત્રો આ ટ્રેન જે છે ઇન્દોરથી વેરાવળની, તમે જોઈ શકો છો ઇન્દોરથી આવી છે અને અત્યારે જુનાગઢ junction ઉપર ઊભી રહી છે અને અહીંયાથી ડાયરેક્ટ હવે ઊભી રહેશે વેરાવળ junction ઉપર. આની પછી હવે આપણી આપણી ટ્રેન આવશે. અવેઝમ વસ્તુ બતાવો તો સામેથી જ આવે છે આપણે વંદે ભારતની છે ને express train. તમે જોઈ લો એકવાર, હમણાં જે નવા રૂટ ઉપર ચાલુ થઈ છે ને અત્યારે આવે છે. સરસ મજાનો. અત્યારે આપણે સ્ટેશન હતા ને તો હમણાં જોયું હતું કે કીધું વંદે ભારત આવે છે, કીધું આપણે પબ્લિકને પણ બતાવી દઈએ. તો સરસ મજાની એવી ટ્રેન છે, તમને બહારથી આખી પ્રોફાઇલ બતાવીએ વંદે ભારત એક્સપ્રેસ. મિત્રો આપણે ટિકિટ પરચેસ કરી લીધી છે, તમે જોઈ શકો છો જુનાગઢથી કુકાવાવ junction સુધીની છે. અરાઉન્ડ આપણને ફેર લાગ્યો છે વીસ રૂપિયાનો, કારણ કે આપણે આજે લોકલ ડબ્બાની અંદર આપણે જર્ની કરવાની છે. ડિટેલ્સ તમે જોઈ શકો છો. એટલે મિત્રો આપણે જુનાગઢ સ્ટેશનથી નીકળી ગયા છીએ, તમે વ્યૂ જોઈ શકો છો.
મિત્રો હજી ટ્રેનની સ્પીડ નોર્મલ છે અને તમે આપણે જુનાગઢથી નીકળ્યા છીએ, તમે વ્યૂ જોઈ શકો છો, ખૂબ જ મજા આવે એવું છે મિત્રો. લોકલ ડબ્બાની અંદર ક્યારેક સફર કરો, મજા આવશે. લોકલ કોચની અંદર genral coach છે, મજા આવશે. ઓન ટાઈમ આપણે પોણા પાંચ જેવું થયું છે અને જુનાગઢથી નીકળી ગયા છીએ જુનાગઢ junction પરથી. અને સામે સરસ મજાનો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. સામે બધા પહાડ છે, આપણે ગિરનાર દત્તાત્રેય શિખર છે, સરસ મજાનો એવો વ્યૂ છે. આપણે ટ્રેને થોડીક સ્પીડ પકડી લીધી છે હવે, કારણ કે જુનાગઢ બહાર આપણે નીકળી ગયા છીએ એટલે. અને વ્યૂ એકવાર તમે જોવો મિત્રો, મસ્ત વ્યૂ આવે છે. ની અંદર આવો ને તો તમને સામે છે ને ટોયલેટ મળી જવાનું છે અને અહીંયા વોશ બેસિન મળી જવાનું છે હાથ ધોવા માટે. અને અહીંયા આપણે વ્લોગિંગ કરીએ છીએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમને જરીક આમાંથી નહીં કહી દઉં. અને અહીંયા ટોટલ છે ને પેસેન્જરની સીટ અહીંયા લખેલી હતી, બેઠને કે લીએ વન સે ચાલીસ તક કી સીટ હે યહાં પે. ખૂબ જ મજા આવે છે અને સરસ મજાનો વ્યૂ છે. આમ જો જનરલ ડબ્બાની અંદર છે, ખૂબ જ મજા આવે છે અત્યારે જર્ની કરવાની. ઠંડો ઠંડો પવન આવે, તમને બહારનો વ્યૂ થોડોક બતાવો. આમ જોઈ લ્યો, આમ જો ટ્રેન તો મિત્રો છે વેરાવળથી આવે છે, પણ આપણે જર્ની કરી હતી જુનાગઢથી. આમ જો સામે પહાડ પહાડ જોવો એકવાર તમે. મિત્રો અત્યારે ટ્રેન થોડીક ધીમી પડી છે, લાગે છે એકાદું junction એવું હશે. જોઈએ આપણે કેવું junction છે એ. જો અહીંયા ફાટક બંધ થઈ ગયું છે ભાઈ. હા એ આમ જો, આમ મિત્રો આમ જો એકવાર વ્યૂ આવી જો, આમ જો ઓલો પહાડ જોવો તમે પાછળથી, ઓઝમ મિત્રો. આમ એ ને અત્યારે જોઈએ કયું સ્ટેશન એવું છે. અત્યારે મિત્રો વડાલ સ્ટેશન દેખાય છે, તો આપણે નજીકથી જોઈએ. કેટલા વાગ્યા અત્યારે મિત્રો? પાંચમાં પાંચ મિનિટની વાર છે હજી અને આપણે પહોંચ્યા છીએ વડાલ. વડાલ સ્ટેશનની અંદર આપણે પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો. જોઈએ હવે આના પછી કયું સ્ટેશન આવે છે. પાંચ વાગ્યા જેવો સમય થયો છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ વડાલની અંદર. સામે જો બધા પેસેન્જર ઉતરે છે અને ચડે છે. ફાઇનલી મિત્રો આપણે વડાલને ક્રોસ ઓવર કરી દીધું છે. વ્યૂ તમે આમ ખાલી જોતા રહ્યો. અત્યારે આપણી ટ્રેન નોર્મલ સ્પીડ ઉપર છે, હમણાં પાછી હાઈ સ્પીડ પકડી લે જોજો પહેલાની જેમ.
હવે છે ને સરસ મજાનું junction આવશે. આમ જો જેતલસર junction, અત્યારે આપણે વડાલથી નીકળ્યા અને જેતલસર junction આવશે હમણાં, ત્યાર પછી જેતપુર આવશે. મિત્રો અત્યારે આપણે પહોંચ્યા છીએ જેતલસર junction અને સમયની વાત કરીએ તો પાંચ અને દસ જેવો સમય થયો છે. એક બીજી ટ્રેન પણ સામે ઊભી છે, એનું એન્જિન છે ડબલ્યુ એ પી ફોર. સમજો એ પણ genral coach જ છે બધા. વ્યૂ જોઈ શકો છો તમે. મિત્રો આ ટ્રેન છે એ છે વેરાવળથી ગાંધીનગર કેપિટલ, એટલે કે આપણી રાજધાની ગાંધીનગર સુધીની. તમે જોઈ શકો છો વેરાવળ ગાંધીનગર genral coach છે આખી, એટલે આવું કંઈક જેતલસરનું રેલવે સ્ટેશન છે. જો સરસ મજાનું રેલવે સ્ટેશન છે જેતલસર junction. હવે જોઈએ અહીંયાથી આગળ ક્યુ આવે છે અને ઓન ટાઈમ સવા પાંચ જેવો ટાઈમ છે ને આપણે પહોંચી ગયા હતા જેતલસર જંકશને. અને સામે જ આપણને જ્યાં તો મળી ગઈ હતી વેરાવળ ગાંધીનગરવાળી ટ્રેન. મિત્રો અહીંયા પેસેન્જર પિકઅપ અને ડ્રોપ બંને થાય છે અને સામે પડી છે ઓખા રાજકોટ પોરબંદર ટ્રેન. અહીંયા ઘણા બધા પેસેન્જર આપણે ઉતર્યા. મિત્રો અત્યારે સાડા પાંચ જેવું થયું છે અને આપણે ફાઇનલી જેતલસરને ક્રોસ કરીને નીકળી ગયા છીએ. બહારનો વ્યૂ તમે જોઈ શકો છો અને અંદરનો તમને કોચનો વ્યૂ બતાવું તો જો સામે સ્લીપર સીટ છે, અપર નીચે એક સામે છે, એક હું બેઠો છું એ છે. તો આવી રીતે કંઈક કોચનો વ્યૂ છે અને ઉપર ત્રણ સીલિંગ ફેન છે અને લાઇટ છે, એટલે આવી સરસ મજાની એમ્યુનિટીઝ મળી જવાની છે. અને જેતલસરથી નીકળીને અત્યારે પહોંચ્યા છીએ જેતપુર અને સમયની વાત કરીએ તો અત્યારે સાડા પાંચ જેવો સમય થયો છે અને આપણે પહોંચ્યા છીએ જેતપુર junction ની અંદર.
ફાઇનલી આપણે આવી ગયા છીએ જેતપુર junction ની અંદર. અહીંયાથી ઘણા પેસેન્જર પિકઅપ અને ડ્રોપ થશે. બે ત્રણ મિનિટનો વેઇટ કરીને પાંચ ને એકત્રીસ થઈ ત્યાં તો આપણે જેતપુરથી નીકળી ગયા છીએ. હવે આગળનું સ્ટેશન જોઈએ કયું આવે છે એ. મિત્રો આપણે એને જેતપુરથી નીકળીને અત્યારે પોણા છ જેવો ટાઈમ થયો છે, એટલે કે પાંચ ને બેતાલીસ, અને પહોંચ્યા છીએ વડિયા દેવળીની અંદર. અહીંયા બે ત્રણ મિનિટ ટ્રેન ઊભી રહે અને પછી પાછી નીકળશે. જોઈએ આગળ પછી કયું સ્ટેશન આવે છે એ. મિત્રો અત્યારે આપણે અહીંયા પહોંચ્યા છીએ. હમણાં આવશે આગળનું સ્ટેશન ખાખરિયા, પછી ત્યારબાદ કુકાવાવ. ટોટલ આપણે સાત સ્ટેશનની જર્ની કરી. જુનાગઢથી નીકળ્યા, ત્યારબાદ વડાલ, જેતલસર, જેતપુર, વાવડી, વડિયા દેવળી, ખાખરિયા અને કુકાવાવ. તો જે આપણે ખાખરિયા પહોંચ્યા છીએ, હમણાં આવે એટલે તમને વ્યૂ બતાવું. મિત્રો ફાઇનલી આવી ગયું છે ખાખરિયા સ્ટેશન. તમે રૂટ બોર્ડ વાંચી શકો છો. અહીંયાથી ડાયરેક્ટ આવશે આપણે કુકાવાવ સ્ટેશન. એકવાર સરસ મજાનું એવું junction છે, તમે જોઈ શકો છો ખાખરિયા junction. આગળ સરસ મજાની તમને આપણી ટ્રેન દેખાતી છે. તો ગામડાનો નજારો તમને એકવાર બતાવું. સામે દિવસ હાથમાં છે અને એકવાર આમ જોવો તમે વ્યૂ જોવો ને તો આવી મજા ગામડામાં જ આવે. આપણે જર્ની સ્ટાર્ટ કરી હતી જુનાગઢથી અને અત્યારે આપણે સાત સ્ટેશનને પાર કરીને પહોંચ્યા છીએ કુકાવાવની અંદર. તો મિત્રો તમને કેવી જર્ની લાગી કમેન્ટ કરજો. અત્યારે મિત્રો એપ્રોક્સ છ અને પાંચ જેવો ટાઈમ થયો છે અને હમણાં આપણે કુકાવાવ સ્ટેશન આવશે, તમને હું એ પણ બતાવીશ, એનો પણ વ્યૂ બતાવીશ. નવા હોય તો મિત્રો આપણી ચેનલને જરાક એવી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને હાઈપ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવી અવારનવાર ઘણી બધી જર્ની હું તમારા માટે લઈને આવતો જ હોઉં છું. અને મિત્રો પહેલી વાર આપણી ટ્રેનની જર્ની હતી તો કાંઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો. અને ખૂબ જ મજા આવી છે મિત્રો ટ્રેનની જર્ની કરવામાં. તો હજી તમને હું કુકાવાવનું સ્ટેશન બતાવું.
ફાઇનલી મિત્રો ટ્રેનની બી સ્પીડ પડી ગઈ છે ધીમી અને આપણે પહોંચવા આવ્યા છીએ કુકાવાવ સ્ટેશનની અંદર. અને એમ કહેવાય કે દી આથમી ગયો છે, સુરત દાદા આથમી ગયા છે. અને સમયની વાત કરીએ તો છ ને દસ જેવો સમય થયો છે મિત્રો. ટ્રેન આપણે સાડા ચારે જુનાગઢથી ઉપડી હતી અને આપણે છ વાગે આપણે પહોંચાડી દીધા છે કુકાવાવની અંદર. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કુકાવાવની અંદર. બધા પેસેન્જરો ડ્રોપ થાય છે અને સરસ મજાનો એવો દી આથમી ગયો છે. અને આ કંઈક આપણી ટ્રેન હતી, સામેના પ્લેટફોર્મ ઉપર હતા અને અત્યારે આવી ગયા છીએ આ પ્લેટફોર્મ ઉપર. અને સવા છ જેવો ટાઈમ થયો છે અને આપણે ફાઇનલી પૂગી ગયા છીએ કુકાવાવની અંદર. બહાર આપણે એક મિત્ર આપણને તેડવા આવ્યા છે. અહીંયા જ મિત્રો આપણી જર્નીને કરીએ આપણે પૂર્ણ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.